surat સહિત ગુજરાતભરમાં અસામાજિક તત્વોનો ગેરકાયદે મિલકતો પર પોલીસ બુલડોઝર ફેરવી રહી છે. તે સુરતમાં અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ પર પોલીસ બુલડોઝર ફેરવી રહી છે. મનીષ કુકરી ગેંગના મિતેશ ગાબાણીના ગેરકાયદે બાંધકામને સરથાણા પોલીસે પાલિકાની ટીમ સાથે મળી ડિમોલિશન કરી નાખ્યું છે. સુરતમાં કુખ્યાત આરોપીઓના ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. તે મનીષ કુકરી ગેંગના મિતેશ ગાબાણીના ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન કરાયું હતું. સરથાણા પોલીસ સ્ટેશનના આરોપી મિતેશ ગાબાણી સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયો છે, જેને લઈને સુરતના સરથાણા પોલીસે એસએમસીની ટીમને સાથે રાખી ડિમોલિશન હાથ ધર્યું હતું. આરોપીએ પોતાની સોસાયટીમાં જ પોતાના મકાન ઉપર ગેરકાયદે 3 માળનું બાંધકામ કર્યું હતું, જેનું ડિમોલિશન કરી નાખવામાં આવ્યું છે.
गैर कायदे से सरकारी जमीन के ऊपर बांधकाम किया है, उसके खिलाफ एक खास जुम्बिश चलाई है। इसके अंतर्गत आज surat शहर के सरथाना पुलिस स्टेशन के विस्तार में जो एक गुजसीटोक का कुख्यात आरोपी मितेश गाबाणी है, उसका बांधकाम यहाँ पे किया गया है। यहाँ पे सरथाना पुलिस स्टेशन के विस्तार में यहाँ पे प्रॉपर चैनल के थ्रू और प्रॉपर प्रोसीजर्स फॉलो करते हुए एसएमसी की टीम ने यहाँ पे उनको नोटिस दी। 2 महीने पहले नोटिस दी गई और उसको खाली करने के लिए उनको बोला गया, लेकिन इस पर कोई कार्रवाई नहीं की गई। इसलिए एसएमसी की टीम के साथ मिलकर आज पुलिस का यहाँ पे बंदोबस्त लगाया गया है और यहाँ पे डेमोलिशन का कार्यक्रम जारी है।
તો surat police દ્વારા અત્યાર સુધી અનેક કુખ્યાત આરોપીઓના ગેરકાયદે બાંધકામો અને મિલકતો પર બુલડોઝર હથોડા ઝીકી તેઓને કાયદામાં રહેવા જણાવાયું છે.